આજે રાત્રે તું ટીવી જોવું ને તો અવાજ થોડો ધીમો રાખજે.
કેમ શું તકલીફ પડી તમને હવે ટીવી નો અવાજ નડે છે તમને
અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો હતો? શી ખબર શું જોતી હતી? ઝઘડમ ઝઘડી ચાલતી હતી?
એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી હું બિગ બોસ જોતી હતી
બિગ બોસમાં એવું શું આવે છે તો ઝઘડા થાય છે?
બિગ બોસ નું ઘર હોય એમાં પંદર થી વીસ જણાને બોલાવે અને એમાં બધાએ જોડે રહેવાનું હોય
પછી આમ જોડે રહીને કરવાનું શું? ઝઘડા કરવાના?
એમાં ઝઘડા ના કરવાના હોય અને બિગ બોસ એ લોકોને જે ટાસ્ક આપે એ કરવાનો અને એમાંથી ઓટોમેટિક ઝઘડા થાય
તો પછી આવું જોવું છું શું લેવા? ઝઘડા જોઈને ઝઘડા શીખવાના ને?
તમે ના જોતા હોય એટલે કોઈ ના જોવા કેટલાય લોકો બિગ બોસ જોતા હોય છે
મેં તો કોઈને બિગ બોસ જોતા જોયા જ નહીં.
પહેલા તો તમારી રિયા ભાભી જ બિગ બોસ જોવો છો
તમારી રિયા ભાભી એટલે તું મને ટોંટ ના મારે મારે એમના જોડે કોઈ લેવા દેવા નહીં. રિયા ભાભી બિગ બોસ જોવે છે તો મારે જોવાનું ચાલુ કરવું પડશે બિગ બોસ.
હા વાહ હોશિયારી ના મારશો બધી ખબર છે મને
એ બધું છોડ ને. આ બધા બિગ બોસમાં ભેગા થઈને ઝઘડો કરે તો એ ઝઘડવાના પૈસા મળે એમના?
હાસ તો પૈસા તો મળે જ ને જેટલા બધા ઝઘડા કરો એટલા બધા પૈસા મળે
તો પછી તું બિગ બોસમાં જવું તો તો કરોડપતિ થઈને જ આવું હો.
શું બોલ્યા તમે જ્યાં છો ને ત્યાંથી પાછા વળી જજો તો સારું રહેશે
હે ભગવાન મારા ઘરમાં તો પહેલેથી બિગ બોસ જ ચાલતું આવ્યું છે ને.
શું ગોતશો?
મારા બે હજાર રૂપિયા ચોરાઈ ગયા છે.
બે હજાર નતા પંદરસો હતા.
વાત બે હજાર કે પંદરસોની નથી, ચોરી કોણે કરી ને એ વાત છે.
હા.
સાંભળો છો હું મારા ઘેર જવાની છું ચાર પાંચ દિવસ રોકાવા
કેમ અચાનક તાર ઘેર રોકાવા જવાનું છે?
અરે બહુ ટાઈમ થયો હું મારા ઘેર રોકાવાય નહીં ગઈ રોકાવા જઉં કે ના જઉં
અરે રોકાવા જવાની વાત નહીં પણ ચાર પાંચ દાડા બધું મારે કેમનું કરવાનું?
નીકળી ગઈ બધી હવા ઝઘડો થાય ત્યારે તો એમ કહેતા હોવ છો જતી રહે તાર ઘેર હું તો બધું જાતે કરી લઈશ
અરે ઝઘડો થાય ત્યારની વાત અલગ છે અત્યારે ઝઘડો થયો છે.
ના ના તમે ચાર પાંચ દિવસ એકલા રહો એટલે ખબર પડે બૈરા વગર કઈ રીતે જીવાય
એટલે ચાર પાંચ દિવસ મને એકલા એકલા કંટાળો આવશે તાર વગર. પછી મારે ખાવા પીવાનું શું કરવાનું?
તમે તો એમ કહેતા હતા કે મને જમવાનું બનાવતા આવડે છે
સારું બનાવી લે. એના કરતા હું મારા મમ્મીને ગામડેથી બોલાવી લે.
એમને શું લેવા હેરાન કરો છો? મેં રિયા ભાભીને કહી દીધું છે એ તમને જમવાનું આપી જશે ઓય ક્યાં ખોવાઈ ગયા રિયા ભાભીને ઘરનું ભાવશે ને તમને?
અરે ગાંડી તારા માટે તો ગમે તેના ઘરનું ખાઈ લે. તું તાર ચાર પાંચ દિવસ નહીં દસ પંદર દિવસ રહી જાય બસ.
આ હા હા આ સૂરજ કઈ દિશામાંથી ઉગ્યો છે? હલો હા બોલ. બરાબર તે અચાનક જવાનું થયું? સારું સારું તાર ફરી આવો.
કોણ ફરવા જાય છે?
એ તો મારા મમ્મીનો ફોન હતો એમ કહેતી હતી કે તું રોકાવા ના આવતી. મારા મામાના ઘરેથી બધા ફરવા જાય છે ને તો મારા મમ્મીએ ફરવા જાય છે.
મારું તો મૂડ ખરાબ થઈ ગયું.
શું બોલે તમે?
અરે મારું તો દિલ ખુશ થઈ ગયું. તું રોકાવા નહીં જવાની ને તાર ઘેર એટલે. એ ભગવાન તમારથી મારા પાંચ છ દિવસનું સુખે ના જોવાયું.